ખોટે. અને બીજું, આ દીકરી જે બોલી ગઈ છે ને, નામ સારું છે, હું ભૂલી ગયો છું દીકરીનું, એ દીકરી સાચું બોલી છે, કારણ કે ભણેલ ગણેલ દીકરી છે. આજ કરોડો માણસ જે થાય ને એને જેને કહેવાય એ દીકરીને મોટો
મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને લાસ્ટ તક પૂરી માહિતી સમજાઈ જાય, એટલા માટે વિડીયો પૂરો જોજો. હું છેલ્લે તમને વિડીયોની અંદર બતાવીશ કે ગેનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજીની ટક્કરમાં મોગલધામ કરબુનવાળા બાપુજીએ મિત્રો એન્ટ્રી કરી છે અને શું કહી રહ્યા છે એ પણ હું તમને બતાવીશ.
બાપુજી.
પહેલાં વિડીયો તક એન્ડ તક બના લેજો અને પહેલાં તમને હકીકત બતાવેલી કે ગેનીબેને જે પણ બોલ્યા હતા ભુવાજીઓ વિશે અને દશામાના વ્રત વિશે, ત્યારથી મિત્રો સોશિયલ મીડિયામાં જે ટાપા ટિપ્પણીઓ થઈ રહી છે અને સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એને લઈને આપણે વિડીયો બનાવી રહ્યા છીએ કે ગેનીબેન તો જે કહેતા હતા કે ભુવાજી જૂઠા છે કે સાચા છે એ તો આપણને ખબર નહીં, પર અરવિંદ ભુવાજીએ સામો પણ એવો જવાબ આપ્યો હતો કે બધા ભુવાજી એવા સરખા પણ નથી હોતા. તો આપણે જણાવી દઈએ કે ગેનીબેન પણ સાચા છે અને અરવિંદ ભુવાજી પણ સાચા છે. કારણ કારણ કે જે ગેનીબેન બોલી રહ્યા છે કે બધા ભુવાજી સાચા પણ નથી હોતા અને અરવિંદ ભુવાજી બોલી રહ્યા છે કે બધા ભુવાજી ખોટા પણ નથી હોતા. આ બંનેને વાતને લઈને વાત તો સાચી જ છે, પરંતુ મોગલધામવાળા બાપુજીએ શું વાત કરી છે એ આપણને વિડીયોની અંદર જાણવાના છીએ. તો બના રહેજો એન્ડ તક વિડીયો સુધી, એમનો વિડીયો તમને બતાવીશ. મોગલધામ બાપુજીએ એવી વાત કરી હતી કે ગેનીબેન ઠાકોર સાચા છે, આ દીકરી સાચી છે, કારણ કે માતાજી કોઈની અંદર ધૂણવામાં આવતા નથી અને ખરેખર હું પણ દવા કરાવું છું એટલે અંધશ્રદ્ધામાં કોઈને રહેવું નહીં. હા, બિલકુલ આ વાત પણ સાચી છે. અંધશ્રદ્ધામાં એવું પણ ના રહેવું જોઈએ કે આપણે દવા ના કરાવવી જોઈએ, પરંતુ ભુવાજીઓ ઘણા બધા જગ્યાએ બાધાઓ આપે છે, એ વિશે તમારે શું કહેવાનું થાય છે એ મિત્રો તમને ખબર, તમે જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયોની અંદર એન્ડ તક બના રહેજો. બતાવીશ તમને કે મોગલધામ બાપુ શું બોલી રહ્યા છે અને આજે જોઈએ છીએ કોણ સાચું કોણ ખોટું. અને ગેનીબેન ઠાકોર, અરવિંદ ભુવાજી તેમજ મોગલધામ બાપુજી પણ બોલી રહ્યા છે. તો ચાલો હું તમને વિડીયો બનાવી દે બતાવી દઈશ. એના પહેલાં ચેનલ પર પહેલી વાર હો તો સબસ્ક્રાઈબર કરી દેજો.
આનો હું સખત વિરોધી છું. માં કોઈના અંગમાં આવે? ડૉક્ટર મને પોતાના ડૉક્ટર બાટલા ચડાવે, બોલો. અત્યારે મેં